ભાવનગર જીલ્લામાં વધુ એક ભરતીમાં કૌભાંડ. ભાવનગર કલેકટર કચેરી ખાતે દંપતી બાળક સાથે ભરતી કૌભાંડને લઈને અનશન પર બેસી ગયા. જો કે બંનેને પોલીસે અટકાયતી પગલાં હાથ ધર્યા હતા. ભાવનગર જિલ્લા પંચાયત દ્વારા બે હજાર અઢારમાં આંગણવાડી કર્મચારી હેલ્પરની ભરતી કરવામાં આવી હતી. આ ભરતી ઓફલાઈન કરવામાં આવી હતી, જેમાં એક સમિતિ બનાવવામાં આવી હતી, જેમાં પ્રાંતાધિકારી, ટીડીઓ અને સીડીએમઓ દ્વારા કરવામાં આવી હતી. આ ભરતી માંગ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ટાણા ગામની આંગણવાડી સિલેક્ટ થયેલ કર્મચારી દ્વારા રજૂ કરવામાં આવેલ ડોક્યુમેન્ટ ખોટા હોય અને સરકારની ગાઈડલાઈન વિરુદ્ધ સિલેક્શન કરવામાં આવ્યું હોય, જે અંગે ટાણા ગામના રહેવાસી કુસુમબેન પરમાર દ્વારા માહિતી અધિનિયમ દ્વારા માહિતી મેળવી હતી અને ભ્રષ્ટાચાર કરનાર વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. પરંતુ શિલ્પાબેન પોતે ગુનેગાર હોય તેમ છ વર્ષ સુધી તેમને ધક્કા ખવડાવી અંતે ફાઇલ બંધ કરી દેવામાં આવી હોવાનું શિલ્પાબેને જણાવ્યું હતું. જેને લીધી શિલ્પાબેન દ્વારા કલેક્ટરને પંદર દિવસ માંગ તેમને ન્યાય મળે તે માટે અલ્ટિમેટ સાથે માંગ કરવામાં આવી હતી. ત્યારે કોઈ યોગ્ય જવાબ નહીં મળતા શિલ્પાબેન સહપરિવાર સાથે કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસી ગયા હતા. જો કે નીલમબાગ પોલીસને આ અંગે જાણ થતા નિયમો અનુસાર પતિ પત્નીની અટકાયત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કુસુમબેન દ્વારા સમગ્ર ભરતી કૌભાંડ મુદ્દે આરટીઆઈ કરતા શિલ્પાબેન હાજર થયા ન હતા કે હાજર રહ્યા હતા અને ઉપરી કચેરી દ્વારા તેઓને બરખાસ્ત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે જોવાનું એ રહ્યું આવા કેટલા લોકોએ આંગણવાડી માંગ ભ્રષ્ટાચાર આચરી નોકરી મેળવી હશે કે કેમ? શું આ મુદ્દે સરકાર કોઈ તપાસના આદેશ આપશે કે કેમ? શું લાગવગ યા ભ્રષ્ટાચાર કરી કોઈ લોકોએ નોકરી મેળવી હશે કે કેમ? લોકોએ ઉઠાવ્યા અનેક સવાલો. આ મુદ્દે ભાવનગર જિલ્લા પંચાયત યુસીડીએસ વિભાગના પ્રોગ્રામ મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સિહોરના ટાણા ગામે બે હજાર અઢાર થયેલ આંગણવાડી ભરતી સરકારના નિયમોનું ભંગ અંગે માહિતી અધિનિયમ હેઠળ ફરિયાદ આવેલ હતી. જે ફરિયાદ માંગ થયેલ ભરતી વર્ષ બે હજાર અઢાર માંગ ભરતી કરવામાં માટે સમિતિની રચના કરવામાં આવી હતી અને આ સમિતિની જવાબદારી હેઠળ સમગ્ર ભરતી કરવામાં આવી હતી. જ્યારે ભરતી માંગ કૌભાંડની માહિતી માટે સમગ્ર જરૂરી ડોક્યુમેન્ટ વડી કચેરી ખાતે મોકલી આપવામાં આવેલ છે. જ્યારે ભાવનગર જિલ્લા પંચાયત યુસીડીએસ શાખા માંગ કોઈ પણ જવાબદારી કે પગલાં લેવામાં આવતા નથી. જો કે પ્રોગ્રામ ઓફિસર પણ માહિતી આપવામાં ક્યાંક ને ક્યાંક અચકાતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ કૌભાંડ માંગ દોષિતને સજા મળશે કે નહીં તે જોવાનું રહ્યું. કેમેરામેન રિપોર્ટ હિરણભાઈ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
બે હજાર અઢારની અંદર તો ઓફલાઈન ભરતી હતી, ત્યારે એની આખી સમિતિ હતી. રાજ્ય સરકારે જે મહિલા બાળ વિકાસે ઠરાવ કર્યો એ પ્રમાણે પ્રાંત અને ટીડીઓને સીડીપીઓ, કેમ કે નિર્ણય બધા એમને ત્યાંથી લેવાના હોય છે.
અને એના માટે જે કંઈ ફરિયાદ છે એ ફરિયાદનો જે કંઈ અમારી પાસે છે એ બધું અમે ગાંધીનગર મોકલી આપ્યું છે. નિર્ણય પછી એ કંઈ તપાસ થાય, નિર્ણય બધો ગાંધીનગર લેવલથી થતો હોય છે, અહીંથી કંઈ કરવાનું રહેતું નથી.